હવે તો આખું ગામ એ મારો દીકરો કહે છે કે આ ગાંડી મંગુને ગાંડાની હોસ્પિટલમાં મૂકી આવી. પણ હું હું માં થઈને એની ચાકરી ન કરી શકું તો આ દવાખાના વાળાને શી લાગણી હોય? એ કાંઈ ખોટું ઢોર છે કે એને પાંજરાપોળમાં મૂકી આવીએ? એ લે, આ આવી મારી દીકરી મંગુ. ચાલ બેટા, ઘેર ચાલ. હા, આ ભૂખ ન હોય ને તોય થોડું જમી લે. તું તો મારી ડાઈ દીકરી છે ને. હા, ચાલ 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 ચાલ.
નમસ્કાર, Chanchal News દ્વારા પ્રસારિત ખાસ પ્રોગ્રામ સલામ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું રચના ઉપાધ્યાય. આજે પણ આપણે એક પ્રતિભાશાળી વ્યક્તિની મુલાકાત કરવા જઈ રહ્યા છે. તો આજે આપણી સાથે છે અનેરી સોની. તો સૌથી પહેલાં તો અનેરી, તમારું Chanchal News દ્વારા પ્રસારિત ખાસ પ્રોગ્રામ સલામ ઇન્ડિયામાં સ્વાગત છે.
Thank you so much. નમસ્કાર, મારું નામ અનેરી મનોજ સોની છે. હું અત્યારે આર આર લાલન કોલેજમાં બીએ વિથ ઇંગ્લિશ કરું છું અને મારો મુખ્ય શોખ છે અભિનય.
અનેરી, અભિનયનો શોખ તમને ક્યારથી છે?
મને અભિનયનો શોખ નાનપણથી જ છે. હું છ વર્ષની હતી ને ત્યારથી જ હું અભિનય સાથે જોડાયેલી છું. મને બહુ જ શોખ છે અને મારા ઘરનો માહોલ પણ એવો જ છે, એટલે એટલે ઘરમાં એવું ચાલતું હોય એટલે વધુ શોખ છે મને અભિનયનો.
એટલે તમને અભિનયનો શોખ ઘરમાંથી જ કેળવાયો છે?
યસ, હા.
અચ્છા, તો ઘરમાં તમારા સિવાય કોણ અભિનય કરે છે?
મારા ફાધર મનોજ સોની. હું એમના સાથે જ શેરી નાટકોમાં નાટકોમાં નાનપણથી જ, છ વર્ષની હતી ત્યારથી જ હું જાઉં છું અને આકાશવાણી ભુજમાં હું નાના બાળ કલાકાર તરીકે પણ સિલેક્ટ થયેલી છું, એટલે એનામાં પણ મેં ટોક આપેલી છે. કિલ્લોલ નામના પ્રોગ્રામ્સ જે આવે છે એનામાં પણ મેં કરેલું છે. બી ગ્રેડમાં હું પાસ થયેલી છું એનામાં. અને નાનપણથી જ મને બહુ શોખ છે. હું મારા પપ્પા ભેગી જાઉં શેરી નાટકમાં તો બાજુમાં ઊભી હોઉં પણ ના, અને મારા પપ્પાના ડ્રામાઝ હોય તો એના કાંઈ ન કરું તો ખાલી રિહર્સલ્સમાં જાઉં કે મને બહુ મજા આવે. હું નાનપણથી જ જોડાયેલી છું.
મોનો એક્ટમાં તમે કચ્છના અભિનેત્રી તરીકે ઓળખાવ છો, તો આ મોનો એક્ટની જર્ની ક્યાંથી શરૂ થઈ?
મોનો એક્ટની જર્ની મારી બે હજાર ને પંદરથી શરૂ થઈ. હું ત્યારે પાંચમા ધોરણમાં હતી.
ત્યારે મેં દીકરીને ભણાવો એવી એક સ્ક્રિપ્ટ હતી, એનામાં મેં એના ઉપર મેં મોનો એક્ટ કરેલું હતું. ત્યારે બાળ પ્રતિભા શોધ નામની સ્પર્ધા હતી અને એનામાં મારો નંબર આવેલો હતો, કચ્છ જિલ્લામાં પ્રથમ આવેલો હતો. અને ત્યારે હું સાવ નાની હતી, ફિફ્થ સ્ટાન્ડર્ડમાં જ હતી. અને પછી મને એનામાં આગળ જવા મળ્યું હતું પ્રાદેશિકમાં ગાંધીનગરમાં, અને અનફોર્ચ્યુનેટલી ત્રીજો નંબર આવ્યો ત્યાં. પણ એ એ ડ્રામા પણ મેં કર્યું, એના એનામાં પણ મેં મહેનત કરી. અને ત્યારબાદ બે હજાર અઢારમાં પાછું બાળ પ્રતિભા શોધ આવ્યું, એનામાં મેં લોહીની સગાઈ ઈશ્વર પેટલીકર રચિત ડૉક્ટર આરવી બસિયા નાટ્ય રૂપાંતર કરેલું છે, તેનામાં મારો જિલ્લા લેવલે સેકન્ડ રેન્ક આવેલો હતો બે હજાર અઢારમાં.
અનેરી, ખૂબ જ નાનપણથી તમે એક્ટ કરો છો, તો તમારી સૌથી પહેલી સ્ક્રિપ્ટ શું હતી તેના વિશે જણાવો.
સૌથી પહેલી સ્ક્રિપ્ટ જેમ કહ્યું એમ દીકરીને ભણાવો, એટલે દીકરી હતી અને એની મા હતી અને એના પપ્પા નહોતા અને મજૂરી કરતી હતી અને પથરા તોડતી હતી દીકરી, અને એને ભણવું હતું પણ એની પાસે પૈસા નહોતા, એટલે એના ઉપર આખી સ્ક્રિપ્ટ હતી જે મારા ફાધરે જ લખી હતી અને એનામાં મારો નંબર આવ્યો હતો.
અચ્છા. અનેરી, હમણાં જ તમે કીધું કે તમે લોહીની સગાઈ નાટક કર્યું હતું, તો તેના વિશે થોડી રસપ્રદ માહિતી આપો. અને એ નાટક જ્યાં સુધી મને ખબર છે ખૂબ જ લોકપ્રિય પણ હતું, તો આપણે તેના વિશે થોડી ચર્ચા કરી લઈએ.
હા હા, લોહીની સગાઈ એ બધાને ભણવામાં ગુજરાતીમાં આવી ગયેલું છે, નવમા ધોરણમાં પાઠ આવે છે. લોહીની સગાઈ ઈશ્વર પેટલીકર રચિત એક નવલિકા છે અને એનામાં એની સ્ટોરી એવી છે કે અમૃત કાકી કરીને એક મા છે અને માની વેદના, માની કરુણા એનામાં દેખાડી છે કે એની દીકરી છે એ ગાંડી છે અને ગામવાળા એવું કહે છે કે તમે એને મૂકી આવો, હોસ્પિટલમાં મૂકી આવો, પણ મા માની વેદના છે એટલે મા એવું કહે છે કે ના, હું નહીં મૂકું, મારા કાળજાનો કટકો છે. પણ પછી બધાના કહેવાથી મૂકી આવે છે એને હોસ્પિટલમાં, પણ પછી છેલ્લે મા ગાંડી થઈ જાય છે. એટલે મેં જે કરેલું અત્યારે એનામાં એવું છે કે છેલ્લે પછી મા ગાંડી થઈ જાય છે, મંગુને મૂકવા જાય છે એનામાં, એટલે એનામાં ખૂબ જ સરસ લાઈન આપી છે કે અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા.
ખૂબ જ ઊંડો વિચાર છે આ.
હા,
સૌપ્રથમવાર જિલ્લા કક્ષાએ ક્યારે સિદ્ધિ પ્રાપ્ત કરી?
સૌ પ્રથમ બે હજાર પંદરમાં અને હમણાં જિલ્લા કક્ષાએ હમણાં પણ કરેલી, અને પછી બે હજાર ત્રેવીસમાં જ ત્રેવીસ સપ્ટેમ્બરમાં તોલાણીમાં આયોજિત કચ્છ યુનિવર્સિટી દ્વારા એકપાત્ર અભિનયમાં પણ પાર્ટિસિપેટ કરેલું, એનામાં ગોલ્ડ મેડલ આવેલો આ જ સ્ક્રિપ્ટમાં.
સ્ટેટ લેવલ સુધી પહોંચવા માટેની તમારી સંઘર્ષ યાત્રા કેવી રહી?
સ્ટેટ લેવલ સુધી પહોંચવા માટે મેં સૌથી સૌ પ્રથમ તો મેં આનામાં માર્ગદર્શન શ્રી અર્ચના ચૌહાણનું લીધેલું. આકાશવાણી ભુજમાં તેઓ ખૂબ જ સારા વોઇસ આર્ટિસ્ટ, એનાઉન્સર છે અને તેઓનું માર્ગદર્શન લીધેલું અને બીજા મારા ફાધરનું માર્ગદર્શન લીધેલું અને રાજેશ બસિયા સર, એમનું પણ મેં માર્ગદર્શન લીધેલું, કેમ કે તેઓએ સ્ક્રિપ્ટ લખી છે અને સાહિત્ય કૃતિ છે, નાટ્ય રૂપાંતર કરેલું છે. અને બીજું નયન રાણાનું પણ મેં માર્ગદર્શન લીધેલું, કેમ કે એ પણ ગુરુ છે અમારા નાટકના. અને જયેશ રાવલ, આ બધા જ બધાનું જ મેં માર્ગદર્શન લીધેલું છે અને તેઓના કહેવાથી, ટોક ટોક કરવાથી, અનેરી કર, અનેરી કર, આપણે રાજ્ય લેવલ સુધી પહોંચવાનું છે, એ બધું એકદમ જેને કહેવાય ને કે એ લોકો બધાએ મને મોટિવેશન આપ્યું છે કે ના, તું કર, તું પહોંચીશ એમ. અને કહેવાય ને કે ખેડ બ્રહ્મા સુધી, પ્રાદેશિક ખેડ બ્રહ્મા સુધી હતું એટલે ત્યાં સુધી પહોંચી ગઈ. પછી રાજ્ય લેવલે બધા છે ને ચાડી ચાડીને આવે તમારી સામે, એટલે હું ભુજથી ગઈ ને ત્યારે મારી સામે પંદર જણા હતા અને ખેડ બ્રહ્મામાં મારી સામે આઠ જણા હતા અને રાજ્ય લેવલે મારી સામે પાંચ જણા હતા. એટલે મને એમ જરાક વાર માટે એવું થઈ ગયું હતું કે હવે કદાચ નંબર નહીં આવે, કેમ કે બારેથી બધા લોકો આવે એટલે આપને એમ થાય, પણ મહેનત રંગ લાવી અને નંબર આવ્યો.
અભિનયના શોખ તરફ જ વળવાનું કોઈ ખાસ કારણ?
અભિનયના શોખ તરફ જ વળવું છે, કારણ કે મને પહેલેથી જ આનો બહુ શોખ છે અને હજી હું આનામાં આગળ વધીશ. આ તો મારી બિગનિંગ છે એવું કહી શકાય અને હજી મને આનામાં જ આગળ વધવા મળે. મને મારા ઘરવાળાનો બહુ જ સપોર્ટ છે અને હું આનામાં જ આગળ વધવા માંગુ છું.
તમારા રોલ મોડેલ કોણ છે?
મારા રોલ મોડલમાં બોલિવૂડમાં જોઈએ તો નસરુદ્દીન શાહ, તેઓ એનએસડી છે અને ખૂબ જ સારા એવા એક્ટર છે. હું એમની ઘણી જ વેબ સિરીઝ, ઘણી જ મૂવી જોઉં છું અને કહેવાય ને કે ઓફબીટ મૂવીઝ જે આવે ને એ એનામાં ઘણા ઘણી ઝીણી ઝીણી વસ્તુઓ હોય છે, એટલે હું ઓફબીટ મૂવીઝ, વેબ સિરીઝ જોઉં છું અને એનામાંથી થોડું ઘણું મેળવું છું અને કરું છું ધીમે ધીમે, જેટલું મારાથી થાય છે એટલું. હજી મારી બિગનિંગ છે એટલે હું સ્ટાર્ટિંગ અને બધા પાસેથી માર્ગદર્શન લઉં છું.
સ્ટેટ લેવલ સુધી પહોંચવા માટે તમારા પરિવાર અને મિત્રોનો સહયોગ કેવો રહ્યો?
સ્ટેટ લેવલ સુધી પહોંચવા માટે મારા પરિવારમાં મારા મમ્મી, મારી બહેન, બધાનો ખૂબ જ મને સારો સહયોગ રહ્યો. અને કેવું થાય કે હું છે ને તે સાત વર્ષથી આ સ્ક્રિપ્ટ કરું છું, એટલે ઘરમાં પણ હવે હું અમૃત કાકી અમૃત કાકી કરતી હોય, એટલે મારા મધર છે ને એમ કહેશે કે અનેરી હવે અમૃત કાકીને પી ગઈ છે એમ, કે હવે ચાલુ ઘરમાં કાં કામ કરતી હોઉં ને તો બી અમૃત કાકી આવી જાય મારામાં. અને મારી મમ્મીને બહુ જ એમ હતું કે ના, રાજ્ય લેવલે એનો નંબર આવે, કેમ કે હું મહેનત કરતી હતી. રોજ સાંજે હું બે કલાક રિહર્સલમાં જતી અને રાતે હું મારા પપ્પાની સામે કરતી.
હવે શું કરવાનો વિચાર છે?
હવે બસ હજી આનામાં આગળ નેશનલ લેવલે જવાનું છે અને હવે વિચાર છે કે ભુજમાં ગ્રેજ્યુએશન પતાવીને બારે જવાનો વિચાર છે કે આનામાં આગળ વધવું છે તો બારે જઈશ.
એના માટેની તૈયારીઓ કેવી છે?
હા, એના માટેની તૈયારીઓ બહુ જ સરસ છે. હું બહુ જ એના માટે ક્યુરિયોસિટી થાય છે કે મને જલ્દીથી બહારે જવું છે, બહારના લોકો કેવા છે, કેમ કે બહારની અલગ જ દુનિયા છે આખી આ ફિલ્ડમાં, એટલે મને એ પણ બહુ જાણવાની છે.
અમારા દર્શક મિત્રોને શું સંદેશ આપવા માંગશો?
દર્શક મિત્રોને સંદેશ આપવા માગું છું કે તમે તમારું એક ધ્યેય જે નક્કી કરેલું છે, મારું જેમ કે અભિનય છે તો હું એનામાં જ આગળ વધું છું અને મને પણ મારા ઘરમાંથી ખૂબ જ નાનપણથી સપોર્ટ છે અને હજી મારા ફાધર, મારા મધર બધા મને સપોર્ટ કરે છે. તો એવી જ રીતે જો તમને પણ અભિનયમાં શોખ હોય કે બીજી કોઈ વસ્તુમાં શોખ હોય તો એનામાં જ આગળ વધો એવું હું કહેવા માગું છું.
Thank you Aneri. Chanchal News દ્વારા પ્રસારિત ખાસ પ્રોગ્રામ સલામ ઇન્ડિયામાં આવીને ખૂબ જ સારી રસપ્રદ માહિતી પીરસવા બદલ તમારો આભાર.
Thank you so much.
તો દર્શક મિત્રો, આ હતી Chanchal News દ્વારા પ્રસારિત ખાસ પ્રોગ્રામ સલામ ઇન્ડિયામાં કચ્છની કલાકાર અનેરી સોની સાથે થયેલી વાતચીત. આશા છે કે તમને ખૂબ જ મજા આવી હશે, સાથે માર્ગદર્શન પણ મળ્યું હશે. નેક્સ્ટ એપિસોડમાં આવા જ એક પ્રતિભાશાળી વ્યક્તિની મુલાકાત કરીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.